જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલના રોજ આતંકવાદી હુમલામાં સત્યાવીસ લોકોના મોત થયા હતા. આ વખતે કચ્છના લોકો પણ કાશ્મીર જવાનો પ્લાન બનાવતા હતા, ત્યારે કાશ્મીરમાં આતંકવાદી હુમલા બાદ કાશ્મીર ફરવા જવાનો પ્લાન બનાવતા લોકો હવે પોતાનો પ્લાન કેન્સલ કરી રહ્યા છે. ટૂર ઓપરેટર પાસેથી મળતી માહિતી મુજબ હાલ નેવું ટકા ટૂર કેન્સલ થઈ ગઈ છે. કાશ્મીરમાં પ્રવાસીઓ પર થયેલા હુમલા બાદ અનેક પ્રવાસીઓ પોતાની બુકિંગ કેન્સલ કરાવી રહ્યા છે, ત્યારે પ્રવાસીઓને કોઈ પણ તકલીફ ન પડે તેના માટે ટૂર ઓપરેટર પણ કોઈ પણ ચાર્જ વિના બુકિંગ કેન્સલ કરી રહ્યા છે અથવા તો ફરવા જવા માટેના સ્થળો બદલી રહ્યા છે. ટૂર ઓપરેટરોએ પણ કાશ્મીરની ટ્રીપ બુક કરાવનારા પ્રવાસીઓ કે જે હવે બુકિંગ રદ કરાવી રહ્યા છે તેની સામે એમના માટે બીજા ઓપ્શન્સ પણ મૂક્યા છે, જેમાં હિમાચલ, કેરળ, ગંગટોક, દાર્જિલિંગ, ઉત્તરાખંડ અને સિક્કિમ પણ જવા માટે પ્રવાસીઓ બુકિંગ કરાવી રહ્યા છે. પહેલગામના આતંકી હુમલા બાદ કાશ્મીરનો પ્રવાસ કરનારા લોકો બુકિંગ કેન્સલ કર્યા બાદ શ્રીનગરની ફ્લાઇટમાં ભાવમાં પણ ધરખમ ઘટાડો આવ્યો છે.